શિયાળાની શરૂઆતમાં ઓછા શાકભાજીમાં ઊંધિયાના મસાલા વગર અને તે પણ કુકરમાં લાલ ચટાકેદાર ઊંધિયું બનાવવાની એકદમ સહેલી રીત બતાવું. અહીં ઘરમાં જે પણ શાકભાજી હોય તેમાંથી બટેટા, દૂધી, રીંગણ, ગુવાર, વાલોર, વટાણા અને ટિંડોરા સમારી લીધા છે. કુકરમાં વધારે પ્રમાણમાં તેલ ગરમ કરી સાથે રાઈ, જીરું, સૂકા મસાલાનો વઘાર કરવાનો. તેમાં આદુ, લસણ અને મરચાંને ચોપ કરી અને સાથે શિંગડાનો ભૂકો થોડો એવો ઉમેરી અને સાતળી લેવાનું. થોડું કોપરાનું ખમણ પણ સાતળવાનું અને રેગ્યુલર ઉમેરાતા મસાલા બધા જ ઉમેરવાના. સાથે દાળ શાકના ગરમ મસાલા પાવડર મિક્સ કરી સળતળાયેલા મસાલામાં સમારેલા બધા શાકભાજી ઉમેરી વઘારમાં સતત સાતળ્યા પછી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરી કુકરમાં ઢાંકણ ઢાંકી અને 3 સીટી મીડિયમ ફ્લેમ પર કરી લેવાની. મુઠિયા માટે બેસનમાં મેથીની ભાજી અને રેગ્યુલર બધા મસાલા સાથે ખાંડ, લીંબુ અને સહેજ એવો બેકિંગ સોડા ઉમેરી પાણીથી આ મિશ્રણ બાંધી લઈ અને મુઠિયા ગોળ વાળી લેવાના. તેને ધીમી ફ્લેમ પર તેલમાં એકદમ સરસ તળી લેવાના. બનેલા મુઠિયાને બીજી તરફ કુકરમાં ચડેલા સુગંધીદાર મિક્સ શાકમાં ઉમેરી દેવાના. ઢાંકણ ઢાંકી 1થી 1.5 મિનિટ ગેસ પર રાખી અને ચડવા દેવાનું. એ પછી ગરમા ગરમ ઉપરથી લાલ વઘાર ઉમેરી અને કુકરમાં જુઓ, એકદમ ટેસ્ટી ચટપટું કાઠિયાવાડી લાલ ઊંધિયું તૈયાર થઈ ગયું છે.